હેલો ફ્રેન્ડ, મારી સાથે આ કાપડ ખરીદતી વખતે ફ્રોડ થયું છે. કાપડ વેચનારે કાપડનું કટિંગ એટલી ખરાબ રીતે કરેલું હતું કે તેમાંથી plazo pant બનાવવું શક્ય ન હતું. અને જ્યારે આવો પ્રોબ્લેમ થાય ત્યારે આટલા જ કાપડમાંથી પરફેક્ટ કટિંગ કેવી રીતે કરવું તે બધું જ આપણે આજના વિડીયોમાં જોઈશું. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે પ્લાઝો કટિંગ સિરીઝનો આ ત્રીજો વિડીયો જોઈ રહ્યા છીએ. તો આજના વિડીયોમાં આપણે રેડીમેડ કુર્તી જોડે જે pant આવે છે તેવું જ આપણે પરફેક્ટ ફિટિંગ સાથે plazo pant બનાવીશું. અને રેડીમેડ જેવું પરફેક્ટ ફિટિંગ લાવવા માટે આ રેડીમેડ પેન્ટનું જ આપણે માપ લઈશું. આ plazo pant બનાવવા માટે મેં ટોટલ 2.25 મીટર કાપડ લીધેલું છે, પણ આવી રીતે ખરાબ કટિંગ અને વોશ કર્યા પછી જે થોડું ઓછું થયું હોય માટે અત્યારે લગભગ 2 મીટર કરતાં પણ ઓછું કાપડ છે. plazo pant cutting કરતાં પહેલાં વોશ કરતી વખતે શું ધ્યાનમાં રાખવું તે જોઈએ. જ્યારે નવું કાપડ ખરીદ્યું હોય ત્યારે તેને સૌપ્રથમ પાણીમાં લગભગ એકાદ કલાક પલાળી રાખવાનું અને પછી કાપડને નીચવી અને કાપડને ઝાપટ માર્યા વિના દોરી ઉપર સૂકવી દેવાનું. અને કાપડને સાવ સુકાવા નથી દેવાનું, થોડું ભીનું હોય ત્યાં જ ઇસ્ત્રી કરી લેવાની. તો ફ્રેન્ડ્સ, આવી રીતે કાપડ વોશ કરવાથી બંને સાઈડ કોર્નર નહીં નીકળે અને કાપડ થોડું ભીનું હોય ત્યાં જ ઇસ્ત્રી કરવાથી વ્યવસ્થિત ઇસ્ત્રી પણ કરી શકાય. ફ્રેન્ડ્સ, ઇસ્ત્રી કર્યા પછી જે આપણી પાસે કાપડ છે તે 1.75 મીટર જેટલું છે. તો આટલા ઓછા કાપડમાંથી XXL સાઇઝનું plazo pant કેવી રીતે બનાવવું તે બધું જ આપણે વિડીયોમાં આગળ જોઈશું. અને ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે અલગ અલગ ટાઈપના પ્લાઝોનું કટિંગ અને સ્ટિચિંગ જોવા ઈચ્છતા હો તો આગળ આ બધા જ વિડીયો આપેલા છે, જેને તમે ચેનલના પેજ પર જઈ અને વિઝિટ કરી શકો છો. અને ફ્રેન્ડ્સ, તમને ચેનલ પર વિડીયો પસંદ આવી રહ્યા છે તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મને નવા નવા વિડીયો બનાવવાનું મોટિવેશન મળી રહે. તો આ રીતે કાપડને વ્યવસ્થિત ઇસ્ત્રી કરી લીધા પછી કટિંગ ટેબલ પર જઈ અને કટિંગ કરીશું. ફ્રેન્ડ્સ, દિવાળી પછીનો ફર્સ્ટ વિડીયો શૂટ કરું છું, માટે કટિંગ ટેબલની હાલત તમે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, કટિંગ ટેબલ પર તમે જોયું કે એક hanuman ji નો ફોટો પણ છે અને આ hanuman ji નું મંદિર ક્યાં આવેલું છે તે તમને ખબર હોય તો મને કમેન્ટ કરો. ફ્રેન્ડ્સ, વિડીયોમાં આપણે હજી એક hanuman ji નો જ ફોટો જોઈશું. એ જોયા પછી તમને ખ્યાલ આવી જશે કે આ મંદિર કયું છે, માટે પૂરો વિડીયો વોચ કરજો.
તો ફ્રેન્ડ્સ, વાતો વાતોમાં આપણે કટિંગ ટેબલ પણ ક્લીન કરી લીધું છે અને હવે કાપડને વ્યવસ્થિત ટેબલ પર ગોઠવીશું અને પ્લાઝો પેન્ટનું કટિંગ કરીશું. તો આ પ્લાઝો pant cutting કરવા માટે કાપડને મેં પન્નાવાઇઝ ડબલ ફોલ્ડ કરી લીધું છે અને આ કાપડને કેટલું ખરાબ રીતે કટિંગ કરેલું છે તે તમે અહીંયા જોઈ શકો છો. અને આ રીતે પૂરું કાપડ વ્યવસ્થિત કરી લીધા પછી તમે જોઈ શકો છો કે સામેની સાઈડ પણ આટલું જ ખરાબ રીતે કટિંગ કરેલું છે. બંને સાઈડના ક્રોસ કટિંગ કરી લીધા પછી આપણી પાસે ટોટલ 1.75 મીટર કાપડ બચેલું છે. તો આવી રીતે કાપડ ઓછું હોય અને જે pant બનાવવાનું છે તે કુર્તીના મેચિંગનું હોય તો કેવી રીતે કટિંગ કરવું તે જોઈએ.
અત્યારે આપણે જે પ્લાઝો pant બનાવવાનું છે તે રેડીમેડ સ્ટાઇલ બનાવવાના છીએ. તો આ રેડીમેડ pant છે, જે કુર્તી જોડે pant આવે તે જ છે. અને અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા સેન્ટરમાં આવી રીતે સ્ટ્રીપ આપેલી છે, જેનાથી તમે જો લૂઝ હોય pant તો ટાઈટ કરી શકો. આપણે રેડીમેડ પેન્ટની જેમ જ ફ્રન્ટમાં આવી રીતે બેલ્ટ લગાવીશું અને બેકમાં આવી રીતે ઇલાસ્ટિક લગાવીશું. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે રેડીમેડ સ્ટાઇલનું pant બનાવી રહ્યા છીએ, માટે આ જે રેડીમેડ pant છે તેનું માપ લઈશું અને તે જ પ્રમાણે પેન્ટનું કટિંગ કરીશું. સૌપ્રથમ લેન્થની જરૂર પડશે અને બીજું માપ જે છે તે બોટમનું લેશું અને ત્રીજું માપ છે તે આસનનું લેશું અને ચોથું માપ છે તે હિપનું લેશું. જે રીતે બોડી માપ લઈ અને આપણે કટિંગ કરીએ છીએ એ જ રીતે આવી રીતે ચાર માપ લઈ અને કટિંગ કરીશું અને સૌપ્રથમ લેન્થનું માપ લઈશું. હવે લેન્થનું માપ લેવા માટે અહીંયા ઉપરથી અહીંયાથી લેવાનું છે. અહીંયાથી મેં ટેપ રાખીશું, અહીંયાથી નથી રાખવાની તો માપ ખોટું આવશે. અહીંયા સાઈડમાંથી રાખીશું. આ રીતે સાઈડથી મેં ટેપ રાખી અને છેક નીચે બોટમ સુધી મેજર કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો પેન્ટની લેન્થ 37 ઇંચ આવે છે. અહીંયા આપણે લખી લઈશું અને હવે બીજું બોટમનું માપ લઈશું. હવે બોટમનું રેડીમેડ pant ઉપરથી જ્યારે બોટમનું માપ લઈએ લેવાનું છે. આ જે અંદરની સિલાઈ છે તેને આ રીતે વ્યવસ્થિત કરી લઈશું અને જે સાઈડની અહીંયા જે સાઈડની સિલાઈ છે પેન્ટમાં, જે પ્લાઝો પેન્ટમાં જે સાઈડમાં સિલાઈ આવે છે ત્યાં સુધી લઈશું. પૂરા બોટમનું નથી લેવાનું. અહીંયા તમે જોઈ શકો છો આ જે સાઈડની સિલાઈ છે ત્યાંથી આ રીતે વ્યવસ્થિત કરીશું અને અહીંયા જે આ સાઈડની સિલાઈ છે ત્યાં સુધી લેવાનું છે. તમે પૂરા બોટમનું માપ લેશો ત્યાં રેડી થયા પછી બોટમ સાઈઝ કરતાં વધારે આવશે. અહીંયાથી આ રીતે રાખીશું અને આ જે સિલાઈ છે ત્યાં સુધી લેશું. અત્યારે અહીંયા 8.5 આવે છે, પણ તમે તમારી ચોઈસ પ્રમાણે 7 અથવા તો 8 ઇંચ અથવા તો 8.5થી 9 સુધી રાખી શકો છો.
આ રીતે આસનને વ્યવસ્થિત કરી લઈશું. આ જે રાઉન્ડ શેપ હોય તે વ્યવસ્થિત આવે તે રીતે રાખીશું અને અહીંયાથી આવી રીતે માપ લઈશું. ઉપરની સાઈડ સિલાઈનું રાખીશું અને અહીંયા તમે જોઈ શકો છો આ જે રાઉન્ડ શરૂ થાય છે તેનાથી થોડુંક ઉપર લઈશું એટલે અહીંયા 11.5 આવે છે. હવે હિપનું મેજરમેન્ટ લેવા માટે પણ તે જ પ્રમાણે કરીશું. આ જે સાઈડની સિલાઈ છે ત્યાંથી આ રીતે પેન્ટને, પ્લાઝો પેન્ટને વ્યવસ્થિત કરી લઈશું. આ રીતે વ્યવસ્થિત કરી અને અહીંયાથી મેજર ટેપ રાખીશું અને આ બાજુ હાફ ઇંચ બહારની સાઈડ મેજર ટેપ રાખીશું અને અહીંયા સિલાઈનું રાખવાથી અહીંયા 15 ઇંચ આવે છે. આ જે પોઈન્ટ છે ત્યાં સુધી પૂરું વ્યવસ્થિત માપ લઈશું. અહીંયા 15 ઇંચ આવે છે. આ જે અહીંયા જોઈન્ટ છે તે અહીંયા આવે, પેલો સેન્ટર સિલાઈ છે તે અહીંયા છે, એટલે અહીંયા આ જે માર્કિંગ કરું છું અહીંયા પેન્ટની સેન્ટર સિલાઈ છે અને આટલું સિલાઈનું રાખ્યું છે, એટલે બંને સાઈડ મેં હાફ હાફ ઇંચ સિલાઈનું રાખી અને 15 ઇંચ લીધું છે. સૌપ્રથમ આને ઓપન કરી લઈશું અને આ સાઈડથી કટિંગ કરીશું. આ જે છે તે બંધ સાઈડ છે, બંધ સાઈડથી કટિંગ કરીશું. pant cutting કરતાં પહેલાં સૌપ્રથમ અહીંયા ઉપરની સાઈડ એક લાઈન ડ્રો કરી લઈશું, જ્યાંથી કાપડ ઉપર નીચે છે. આવી રીતે સ્કેલ રાખી અને લાઈન ડ્રો કરી લઈશું અને આ લાઈન જે ડ્રો કરી છે ત્યાંથી આપણે બધા જ માર્કિંગ કરીશું. સૌપ્રથમ લેન્થનું માર્કિંગ કરીશું. લેન્થ 37 ઇંચ લેવાની છે તો અહીંયા 1 ઇંચ એક્સ્ટ્રા લઈશું. નીચે ફોલ્ડ કરવા માટે, નીચેની સાઈડ બોટમ ફોલ્ડ કરવા માટે એક્સ્ટ્રા કાપડ આપણી પાસે નથી, એટલે આપણે અલગથી પટ્ટી લગાવીશું. તો 37 ઇંચ છે તેમાં હાફ ઇંચ કમરનું બેલ્ટની સિલાઈનું અને હાફ ઇંચ નીચે બોટમને ફોલ્ડ કરવા માટે, એટલે ટોટલ અહીંયા 38 ઇંચ લઈશું અને અહીંયા માર્કિંગ કરી અને ત્યાંથી સીધી લાઈન ડ્રો કરી લઈશું. હવે આસનનું માર્કિંગ કરીશું. આપણે તૈયાર pant ઉપરથી માપ લીધું છે એટલે ચોથો ભાગ કરવાની કે કશું જરૂર નથી પડતી. આસન આપણે અહીંયા 11.5 લીધું છે. આપણે આસનનું માપ લીધું હોય ત્યારે ખાસ ધ્યાન રાખવાનું, જો તમે મેજર ટેપ આવી રીતે બેલ્ટની ઉપર રાખી લીધું હોય તો અહીંયા પણ તે જ પ્રમાણે લેવાનું અને જો નીચેથી લીધું હોય તો અહીંયા પણ તે જ પ્રમાણે લઈશું. આપણે આસનનું મેજરમેન્ટ કેવી રીતે લીધું છે તે ફરી વખત જોઈએ. જે આસનની ગોળાઈ છે તેને આ રીતે વ્યવસ્થિત કરી લેવાની, જેથી આસનમાં પરફેક્ટ આવે. અહીંયા આપણે બેલ્ટનું છોડી મેજર ટેપને આટલી નીચેથી લીધી છે, સિલાઈનું રાખી અને પછી મેજર ટેપ રાખેલી છે. અહીંયા 11.5 આવે છે. આ રીતે આસન વ્યવસ્થિત કરશો તો આટલું આવશે. અને અહીંયા સિલાઈમાં જ્યારે સિલાઈ કરશો ત્યારે આસન 12 ઇંચ રેડી થશે. તો અહીંયા આ રીતે મેજર ટેપ રાખી અને 11.5 ઉપર માર્કિંગ કરી લઈશું. અને અહીંયા પણ સીધી લાઈન ડ્રો કરીશું. અહીંયા 15 ઇંચ છે એટલે 15 ઇંચ ઉપર માર્કિંગ કરીશું.
અને અહીંયા 2.25 ઇંચ ઉપર 2.25 ઇંચ અંદર લઈશું આસનની ગોળાઈ માટે. હવે આ જેટલું માપ છે તેટલું જ ઉપર કમરનું પણ માપ લઈશું. 2.75 આવે છે તો અહીંયા પણ તેટલું જ લઈશું. અને અહીંયાથી આસનની ગોળાઈ આપીશું. જે હિપની લાઈન છે ત્યાંથી આ રીતે સેન્ટર માર્કિંગ કરીશું. મેજર ટેપ આ રીતે રાખીશું અને આમ ફોલ્ડ કરી લઈશું. હવે આ જેટલું માપ આવે છે તેટલું જ અહીંયા લઈ લઈશું અને તેટલું બોટમમાં પણ લઈશું.
અને આ પ્લાઝો પેન્ટમાં આપણે રેડી બોટમ 7 ઇંચ રાખવાનું છે. તો આ સેન્ટર માર્કિંગની બંને સાઈડ હાફ હાફ એટલે કે 3.5 3.5 ઇંચ લઈ અને બીજા બે માર્કિંગ કરીશું.
આ જે પાર્ટ કટિંગ કરી રહ્યા છે તે ફ્રન્ટ પાર્ટ છે, તેમાં સિલાઈ માર્જિન એક્સ્ટ્રા નથી લેવાનું. બધું સિલાઈ માર્જિન આપણે પાછળના ભાગમાં એક્સ્ટ્રા લઈશું. હવે આને સાઈડ પર રાખીશું અને આને અહીંયાથી જોઈન્ટ કરી લઈશું. આ જે લેગ શેપર સ્કેલ આવે તેનાથી આવી રીતે જોઈન્ટ કરી લઈશું. સ્કેલને આ રીતે ફેરવી અને સામેની સાઈડ પણ ડ્રો કરી લઈશું. હવે આપણે અહીંયા માર્કિંગ કરીશું. આ જે અહીંયા પોઈન્ટ બને છે ત્યાં આપણે કમરનો શેપ આપવાનો છે, તેના માટે આ જે લેગ શેપર સ્કેલ છે તેને આ રીતે રાખીશું. અહીંયાથી હાફ ઇંચ જેટલી અંદર રાખી અને શેપ આપી દઈશું. આ રીતે શેપ આપી દઈશું. અહીંયા આપણે કમરમાં પણ એક માર્કિંગ કરવાનું છે. જે pant કમરમાંથી તમારે વળી જવાનો પ્રોબ્લેમ થાય છે, બેલ્ટ ફોલ્ડ થઈ જવાનો પ્રોબ્લેમ થાય છે તે નહીં થાય. અહીંયાથી આપણે 0.75 ઇંચ ડાઉન કરી લઈશું. અહીંયાથી 0.75 ઇંચ ઉપર એક માર્કિંગ કરીશું અને આ જે માર્કિંગ કર્યું છે ત્યાં સુધી ડાઉન ક્રોસ લાઇન ડ્રો કરી લઈશું.
કરતી વખતે આ બંને ટિપ્સ ફોલો કરશો તો પ્લાઝો પેન્ટનું ફિટિંગ ખૂબ જ સરસ લાવી શકાશે. હવે જે કમરનું માર્કિંગ કર્યું છે તે આપણે ટક્સ લેવાનો છે. આ કમરનો ટક્સ કેવી રીતે લેવો તે આપણે સ્ટિચિંગ વખતે જોઈશું.
આ રીતે ફ્રન્ટ પાર્ટ કટિંગ કરી લીધા પછી હવે બેક પાર્ટનું કટિંગ કરીશું. હવે આગળનો ભાગ કટિંગ કરી લીધા પછી પાછળનો ભાગ તો કોઈ જગ્યાએથી આવે તેમ હતું જ નહીં, છતાં પણ મેં ટ્રાય તો કરી લીધી, બધી બાજુ આમથી આમ ફેરવી અને ટ્રાય તો કરી કે ગમે ત્યાંથી પાછળનો ભાગ વ્યવસ્થિત કટિંગ કરી શકાય, પણ 1.75 મીટર કાપડમાંથી તે શક્ય જ નહોતું. અને લાસ્ટમાં બોટમ સાથે આ રીતે બોટમ મેળવી અને કાપડને વ્યવસ્થિત ગોઠવી લીધું. ગમે એ રીતે પણ plazo pant તો આ જ કાપડમાંથી બનાવવાનું નક્કી જ કરેલું હતું, માટે કમરમાં જોઈન્ટ લગાવી અને plazo pant બનાવીશું. અહીં કમરમાં લગભગ 5થી 6 ઇંચ જેટલું કાપડ ઓછું છે તે જોઈન્ટ લગાવીશું અને પછી કટિંગ કરીશું. સૌપ્રથમ નીચેના માર્કિંગ જોઈ લઈએ.
હવે આસન આપણે જેટલું રાખ્યું હતું ફ્રન્ટ પાર્ટમાં તેટલું જ આપણે બીજું એક્સ્ટ્રા લેવાનું છે. અહીંયા 2.25 લીધું હતું તો અહીંયા પણ તેટલું જ લઈશું અને અહીંયાથી સ્ટ્રેટ લાઇન ડ્રો કરી લઈશું અને નીચે બોટમની સાઈડ આપણે 1.5 ઇંચ એક્સ્ટ્રા લઈશું સિલાઈનું. અહીંયા તમે 1 ઇંચ પણ લઈ શકો છો, પણ plazo pant છે માટે 1.5 ઇંચ મેં લીધું છે. અને અહીંયાથી અહીંયા જોઈન્ટ કરી લઈશું. સૌપ્રથમ આપણે ઉપરના માર્કિંગ જોઈ લઈએ. હવે આ જે પોઈન્ટ છે ત્યાંથી સ્ટ્રેટ લાઇન ડ્રો કરી લઈશું. આવી રીતે ડ્રો કરી લીધા પછી બેક સાઈડના આસનનું માર્ક ડ્રો કરી લઈશું. આ રીતે શેપ આપી લઈશું અને હવે અહીંયાથી નીચે સુધી જોઈન્ટ કરી લઈશું. તેના માટે પણ આ લેગ શેપર સ્કેલનો જ યુઝ કરીશું. અહીંયાથી બોટમ
આ રીતે બંને પાર્ટને કટિંગ તો કરી લીધા છે, પણ ઉપરનો જે જોઈન્ટ લગાવવાનો છે તે હવે લગાવીશું અને કમરનું માર્કિંગ પછી કરીશું. કમરમાં જોઈન્ટ લગાવતા પહેલાં પાછળના ભાગમાં જે ત્રાસ છે કાપડમાં તે કટિંગ કરી લઈશું અને પછી જોઈન્ટ લગાવીશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે કટિંગ કરી લીધા પછી હવે મેજર ટેપથી માપી લઈશું. અહીંયા કમરમાં જેટલું કાપડ ઓછું છે, એટલે કે જેટલું ઘટે છે તે પ્રમાણે કાપડ રાખીશું અને જોઈન્ટ લગાવીશું. તો અહીંયા તમે જોઈ શકો છો 3 ઇંચ કાપડ ઓછું છે અને 3 ઇંચ પાછળનો ભાગ જે એક્સ્ટ્રા કટિંગ કરવાનો હોય તેનું 3 ઇંચ રાખીશું, એટલે ટોટલ 6 ઇંચનો જોઈન્ટ લગાવીશું. તો અહીંયા જરૂર પ્રમાણે મેં જોઈન્ટ લગાવી લીધો છે. જોઈન્ટ લગાવેલા બંને પાર્ટ સામસામ આવે તે રીતે ગોઠવીશું.
આ રીતે બંને પાર્ટને બિલકુલ ક્રીઝ વિના વ્યવસ્થિત કરી લીધા પછી જે કટિંગ કરેલો ફ્રન્ટ પાર્ટ છે તેને ફરી વખત આની ઉપર ગોઠવીશું.
હવે ઉપરના માર્કિંગ કરવા માટે સૌપ્રથમ અહીંયાથી સ્ટ્રેટ લાઇન ડ્રો કરી લઈશું. અહીંયા આપણે ડાઉન કરેલું છે એટલે આ સાઈડ છે. હવે જે આ લાઇન ડ્રો કરી છે ત્યાંથી ઉપર આપણે માર્કિંગ કરવાના છે. અહીંયા ઉપર બેક સાઈડ તમે અહીંયા 2.5થી 3 ઇંચ લઈ શકો છો. અહીંયાથી આપણે લેવાનું છે. અત્યારે આપણે 2.5 ઇંચ ઉઠાવીને લઈશું. પાછળનો ભાગ છે તે 2.5 ઇંચ એક્સ્ટ્રા લઈશું અને અહીંયા આ રીતે લાઇન ડ્રો કરી લઈશું. હવે આ જે 2.5 ઇંચ લીધું છે તેને અહીંયા સુધી આ રીતે ક્રોસ જોઈન્ટ કરીશું. હવે આ રીતે જોઈન્ટ કર્યા પછી અહીંયાથી આ કટિંગ કરીશું અને આ લાઇન કટિંગ કરીશું અને આ બંને સાઈડ જે એક્સ્ટ્રા કાપડ છે તે પણ અલગ કરી લઈશું.
તો ફ્રેન્ડ, અહીંયા આપણે ફાઇનલી કમરમાં જોઈન્ટ લગાવી અને પ્લાઝો pant બનાવી જ લીધું. ફ્રેન્ડ્સ, તમારે પણ ક્યારેક આવો પ્રોબ્લેમ થાય તો આ રીતે જોઈન્ટ લગાવી પ્લાઝો બનાવી શકાય છે.
આ પેન્ટમાં પોકેટ બનાવવાનું હતું, પણ પોકેટ બનાવી શકાય તેટલું કાપડ નથી આપણી પાસે. હવે આપણી પાસે આટલું જ કાપડ છે અને તેનું આપણે અત્યારે કમરના બેલ્ટનું કટિંગ નથી કરવાનું, તે જ્યારે સ્ટિચિંગ કરીએ ત્યારે કરવાનું છે. એટલે કે ફ્રન્ટમાં ટક્સ લેવાના છે અને અહીંયા આસનની સિલાઈ આવશે અને પછી મેજરમેન્ટ લઈ અને બેલ્ટનું કટિંગ કરીશું. તો ફ્રેન્ડ્સ, આ પ્લાઝો પેન્ટનું સ્ટિચિંગ આપણે આગળના વિડીયોમાં જોઈશું અને તમને કટિંગ જો પસંદ આવ્યું હોય અને તમે પણ ક્યારેય આ રીતે કટિંગ કરેલું હોય તો મને કમેન્ટ કરો. અને ફ્રેન્ડ્સ, આગળ મેં તમને hanuman ji નો ફોટો બતાવ્યો હતો અને ક્વેશ્ચન હતો કે આ મૂર્તિ ક્યાં મંદિરની છે, કઈ જગ્યાની છે, અને એ પણ કહ્યું હતું આગળ બીજી મૂર્તિ પણ બીજો ફોટો પણ બતાવીશ. અને આ સાઈડનો ફોટો જોયા પછી તમને ખ્યાલ આવી ગયો હશે કે આ મૂર્તિ ક્યાંની છે. અને જો નથી ખ્યાલ તો મને કમેન્ટ કરો. જો તમને ખ્યાલ છે તો પણ કમેન્ટ કરો અને તમને ખબર નથી કે આ મૂર્તિ ક્યાંની છે તે ખબર નથી તો પણ કમેન્ટ કરો અને તેનો આન્સર આપણે આગળના વિડીયોમાં જોઈશું. અને ફ્રેન્ડ્સ, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમે આવા દરેક નવા વિડીયો જોઈ શકો અને મને નવા વિડીયો બનાવવાનું મોટિવેશન મળી રહે. તો ફ્રેન્ડ્સ, સ્ટિચિંગના વિડીયોમાં આપણે ફરી મળીશું. Thank you.